टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એ કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે 5મી જાન્યુઆરી 2026. આજનો વાર છે સોમવાર. તિથિની વાત કરીએ તો આજે પોષ વદ બીજ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર છે પુષ્ય નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે વિષકુંભ યોગ બની રહ્યો છે. આજનું કરણ છે વણિજ કરણ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ કર્ક રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય છે તેઓની જન્મરાશિ કર્ક રહેશે. જે પ્રમાણે એઓના નામના વર્ણના અક્ષર રહેશે ડ અને હ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષની. પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે 7 કલાક 23 મિનિટે થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 6 મિનિટે થશે. વાત કરીએ રાહુકાલમની. રાહુકાલમ સવારે 8 કલાક 43 મિનિટથી પ્રારંભ કરી 10 કલાક અને 3 મિનિટ સુધી છે. આજે અભિજીત મુહૂર્ત, જેનો સમય બપોરે 12 કલાક 23 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 6 મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્ત બપોરે 2 કલાક 32 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 15 મિનિટ સુધી છે. આજે ભદ્રાનો પ્રારંભ થઈ રહ્યો છે, જે રાત્રે 8 કલાક 55 મિનિટથી પ્રારંભ થશે. આ ઉપરાંત આજે સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે. તો આ છે આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષ. જી,
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, કે જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે ઉત્સાહ અને ઉર્જાથી આપ ભરપૂર જોવા મળી શકો. આપની અંદર આજે ઉત્સાહ અને ઉર્જાનો ભરપૂર તત્વ જોવા મળી શકે છે. નાણાકીય બાબતે કોઈની ઉપર વિશ્વાસ ન કરવો એ આપના માટે શુભ રહેશે. આર્થિક બાબતે સાવચેત રહેવું હિતાવહ છે. વ્યવસાયના સંબંધમાં યાત્રાઓ થઈ શકે છે. બિઝનેસ ટ્રીપના આજના યોગો બની રહ્યા છે. સ્નેહીજનોનો સંપૂર્ણ સહયોગ મળશે, જેથી કરીને તમારા તમામ કાર્ય છે, તમારી તમામ મનોકામનાઓ છે સહજતાથી પરિપૂર્ણ થઈ શકે, એમનો સાથ સહકાર મળશે. આજે તમને પ્રેમી સાથે સુમેળમાં રહી શકો. પ્રણય સંબંધો પણ આજે તમારા સુમધુર રહે એ પ્રકારની ગ્રહ સ્થિતિ જોવા મળે છે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે મંગલકારી દિન રહેશે. વાત કરીશું ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ રહેવાનો છે ક્રીમ રંગ. કોઈ પણ રીતે ક્રીમ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે ભગવાન શિવના મૃત્યુંજય મંત્રનો જાપ કરવો કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની દ્વિતીય કહેતા બીજા નંબરની રાશિ છે વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે લાભદાયક બનતો જોવા મળી શકે છે. તમારું મન આજે ધાર્મિક કાર્યક્રમોમાં વ્યસ્ત રહેશે. ધર્મની ભાવનાનો વિકાસ જોવા મળી શકે. કાર્યસ્થળ ઉપર પ્રભાવ અને મહત્વ આપનું વધતું જોવા મળી શકે એ પ્રકારની ગ્રહોની આજ સ્થિતિ બનતી જોવા મળી રહી છે. આજે વ્યાવસાયિક કાર્યક્રમોમાં પણ તમને સફળતા મળી શકે, સફળતાના સોપાન સિદ્ધ કરી શકો એવા ગ્રહમાન છે. નોકરીમાં અધિકારીઓ તમારી પર વિશ્વાસ બતાવી શકે, તમને એમનો વિશ્વાસ જીતી શકશો. ટૂંકમાં વૃષભ રાશિના જાતકો માટે શુભતાવાળો આજનો દિવસ બની રહ્યો છે. હવે વાત કરેલી ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે સફેદ રંગ છે. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ શુભ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે દૂધથી રુદ્રાભિષેક કરવો મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ.
રાશિ ચક્રની તૃતીય રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે સાહસિક નિર્ણયોને લઈને કરિયરમાં આગળ વધી શકો. ગ્રોથ મેળવવા માટે આજે થોડાક અઘરા, સાહસિક, કડક નિર્ણયો લેવા પડશે. ઉપરી અધિકારીઓ તરફથી પ્રોત્સાહન મળશે, સહકાર મળશે, સમર્થન મળશે. સહકર્મીઓ સાથે આનંદમાં દિવસ પસાર થતો જોવા મળે. સહકર્મીઓ તમારા માટે સહાયક બનતા રહેશે. તમને વ્યાપારમાં બુદ્ધિથી વૃદ્ધિનો લાભ મળતો જોવા મળશે. તમારી જે બુદ્ધિ છે, મેધા છે, એનાથી તમે લાભ અર્જિત કરી શકો એવી ગ્રહોની સ્થિતિ છે. બાળકો સાથે મનોરંજક પળો વિતાવવાનો અવસર પણ તમને મળતો જોવા મળશે. તો એ રીતે પણ દિન તમારા માટે શુભ, કલ્યાણકારી કે લાભ કરતા બનતો જોવા મળી શકે છે. ટૂંકમાં મિથુન રાશિના જાતકો માટે શુભતાવાળો, મંગલતાવાળો આજનો દિવસ બની રહ્યો છે. વાત કરી ઉપાયોની, આજે શુભ રંગ આપના માટે લીલો રહેશે. ઉપાય, આજના દિવસે ગણેશજીની આરાધના કરવી, દુર્વાદલથી ગણેશજીની પૂજા કરવી શુભ અને મંગલકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ડ અને હ. આવા જાતકો માટે આજનો દિવસ કલ્યાણકારી બની રહેશે. આજે તમે કામના દબાણમાં પણ થોડાક આવી શકો એ પ્રકારના ગ્રહમાન છે. વર્કલોડ, કામનું થોડું પ્રેશર આજે તમારી પર જોવા મળી શકે છે. તો ઘણી બાબતોમાં આજે તમે મૂંઝવણમાં પડી શકો, નિર્ણય લેવામાં અસમર્થતા જોવા મળી શકે, મૂંઝવણમાં આવી શકો છો. તમારું અટકેલું સરકારી ક્ષેત્રનું કાર્ય સહજતાથી પાર પડતું જોવા મળશે. જો ગવર્મેન્ટની કોઈ સ્કીમનું કામ કરવા જતા હોય, બેન્કિંગ કામ હોય, કોઈ પણ પ્રકારનું, આ સહજતાથી પાર પડતું જોવા મળશે. ટેકનિકલ સમસ્યાઓનો પણ તમારે ક્યાંક ને ક્યાંક સામનો કરવો પડે એ પ્રકારના ગ્રહમાન છે. આજે કર્મચારીઓ સાથે સહકર્મીઓ અંગે કોઈ વાતને લઈને તણાવની સ્થિતિ પણ બની શકે છે. તો દિવસ તમારા માટે મધ્યમ રહેવાનો છે, થોડો પીડાકર પણ બની શકે છે. ઉપાસના આરાધનાથી એને અનુકૂળ કરી શકાય. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ છે શુદ્ધ સફેદ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવાનો છે? આજે બિલ્વપત્ર ચંદનથી શ્રી રામ લખીને શિવલિંગ ઉપર અર્પણ કરવા, 11 બિલ્વપત્ર આ રીતે અર્પણ કરવા તમારા માટે મંગલપ્રદ સાબિત થશે, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે વ્યવહારિક રીતે કામ કરવું પડશે, અર્થાત તમારે પ્રેક્ટિકલ બનીને કામ કરવાનું છે, ઇમોશનલ બનીને આજે કામ ન કરવું. લોકો તમારો દુરુપયોગ કરવા પ્રયત્ન કરશે, તમારો ફાયદો ઉઠાવવા પ્રયાસ કરતા જોવા મળી શકે છે. સતર્ક રહેવાની જરૂર છે. કાર્યસ્થળ ઉપર વિરોધીઓથી પણ સાવધાન રહેવાની આજે જરૂર છે. આજે વિરોધીઓ પણ વધારે સક્રિય આજે થતા જોવા મળી રહ્યા છે. રાજનૈતિક કાર્યક્ષેત્રમાં તમારું મન લાગશે, તમારી રુચિ વધતી જવા, પોલિટિક્સ તરફ તમે આકર્ષાઓ એ પ્રકારની ગ્રહોની સ્થિતિ બની રહી છે. પરિવાર સાથે ફરવા જવાનું આયોજન પણ થઈ શકે એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. એટલે ટૂંકમાં જો વાત કરવામાં આવે તો સિંહ રાશિના જાતકો માટે કલ્યાણકારી દિન છે, મંગલકારી છે, લાભકર્તા છે. હવે વાત કરીશું ઉપાયોની. આજે શુભ રંગ તમારા માટે કેસરી છે. કોઈ પણ રીતે કેસરી રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય, આજના દિવસે ચંદનવાળા જળથી રુદ્રાભિષેક કરો, મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ, કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે રચનાત્મક ક્ષમતાઓનો લાભ ઉઠાવી શકો. આજે તમારી જે ક્રિએટિવિટી છે એ તમારા માટે લાભદાયી સાબિત થઈ શકે, કલ્યાણકારી સાબિત થઈ શકે, મંગલપ્રદ સાબિત થઈ શકે છે. વ્યવસાયને વિસ્તારવાની યોજનાઓનું આજે આયોજન થઈ શકે. અટકેલી સામગ્રી બહાર આવતા આનંદ થઈ શકે. ક્યાંક તમારું કાર્ય અટક્યું છે, તમારું સામાન અટકેલું છે, તમારું પેમેન્ટ અટક્યું છે, તો આજે બધું બહાર આવી જશે, તમને લાભ થશે. એનાથી તમારા ચહેરા ઉપર અને જીવનમાં આનંદનું વાતાવરણ બનતું જોવા મળી શકે છે. આજે કોઈ મિત્રનો લાભ અને સહયોગ મળી શકે. મિત્રો આજે તમારા માટે લાભ કરતા રહેશે, સહયોગ કરતા રહેશે, જે તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. તમને આજે કોઈ શુભ કે અશુભ સમાચાર પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન પણ થઈ રહ્યા છે. ટૂંકમાં દિવસ તમારા માટે મધ્યમ છે. વાત કરી લઈશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે રહેવાનો છે લાઇટ ગ્રીન, આછો લીલો રંગ શુભ રહેશે. ઉપાય, ગણેશ અથર્વ શીર્ષ સ્તોત્રનો પાઠ કરવો લાભ કરતા નીવડશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું. સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો NewsCapital.
તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે વ્યાપાર અને કાર્યની દૃષ્ટિએ દિવસ શુભ છે, મંગલકારી છે. કાર્યસ્થળ ઉપર અધિકારીઓ પ્રોત્સાહન આપતા જોવા મળશે કે અધિકારીઓ તરફથી પ્રોત્સાહિત કરવામાં આવી શકો છો. મેનેજમેન્ટ ક્ષમતાનો લાભ મળી શકે. સમયસર કામ પૂરું કરવામાં તમારી મેનેજમેન્ટ ક્ષમતાનો લાભ તમને મળશે, જેથી કરીને તમે સહજતાથી આગળ અધિકારીઓના નજરમાં આવશો. તમારું મેનેજમેન્ટ ક્ષમતા એમની દ્રષ્ટિમાં શુભતા પરિણામ લાવવાળી બનશે. અનુભવી વ્યક્તિનું માર્ગદર્શન પણ આજે તમને મળી શકે, જેથી કરીને તમારા કાર્યમાં વધારે ઝડપી અને વધારે સ્થિરતા પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન છે. તો લાગણીઓમાં આવીને કોઈ પણ પ્રકારનું કામ ન કરવું. આજે પ્રેક્ટિકલ બનીને કામ કરશો તો લાભ સારા છે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ આછો પીળો રંગ છે. કોઈ પણ પ્રકારે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય, આજના દિવસે ચોખાનું દાન અવશ્ય કરવું, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિચક્રના અષ્ટમ ક્રમાંકની રાશિ છે વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિવસ સખત મહેનતથી ભરેલો જોવા મળી શકે છે. આજે વધારે પડતી મહેનત કરવી પડશે, પણ આજના દિવસે તમારી મહેનત સફળ થતી પણ જોવા મળી શકે છે. અર્થાત મહેનત જે કરી છે મહેનતનો પૂરેપૂરો લાભ આજે તમે અર્જિત કરી શકો એવા ગ્રહમાન છે. સંયમ અને ધૈર્ય સાથે આગળ વધવાની જરૂર છે. કોઈ પણ કાર્ય કરો, કોઈ પણ ક્ષેત્રમાં કાર્ય કરો, તમારે સંયમ રાખવાની જરૂર છે, ધૈર્ય રાખવાની જરૂર છે, નિશ્ચિત સફળતા મળશે. આજે વ્યાપારમાં લાભની નવી તકો મળી શકે, નવા અવસરો પ્રાપ્ત થઈ શકે છે. યોગ્ય સમય યોગ્ય તકને ઝડપી લેવી એ તમારા માટે હિતાવહ રહેશે. પારિવારિક વિવાદ આજે સમાપ્ત થતો જોવા મળી રહ્યો છે. પરિવારમાં કોઈ મનમુટાવ ચાલતા હશે, વિવાદ ચાલી રહ્યા હશે તો વિવાદ શાંત થશે અને પારિવારિક બાઉન્ડિંગ વધશે, એકતા વધશે. પરિવારની દ્રષ્ટિએ દિવસ શુભ, મંગલકારી કે કલ્યાણકારી આપના માટે આજે બનતો જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ હવે ઉપાયોની.
આજે શુભ રંગ આપના માટે જોવા મળી રહ્યો છે એ છે ભગવો રંગ. કોઈ પણ રીતે ભગવા રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું ઉપાયની, તો આજના દિવસે આપના માટે મૃત્યુંજય મંત્રનો જાપ શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ છે ધન, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો તમારો દિવસ મિશ્રિત બની રહ્યો છે. મિશ્રિત પ્રકારના પરિણામ પ્રદાન કરનાર બની રહ્યો છે. આરોગ્ય પ્રત્યે સજાગ રહેવાની જરૂર છે, સભાન રહેવાની જરૂર છે. ટેકનિકલ સમસ્યાઓ પણ આજે કંઈક ને તમારે ઉકેલવી પડી શકે એવી ગ્રહ સ્થિતિ છે. ઘરેલું સમસ્યાઓમાં માનસિક તણાવમાં થોડું જોવા મળી શકો. થોડીક પારિવારિક ચિંતાઓ, ઘરેલું સમસ્યાઓ, ટેન્શન આજ તમને તણાવમાં મૂકી શકે છે. આજે સાસરિયાઓ તરફથી લાભ મળી શકે. એટલે ટૂંકમાં ધનરાશિના જાતકો માટે દિન આજે મધ્યમ સ્થિતિનો જોવા મળી રહ્યો છે. હવે વાત કરી લઈએ ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ રૂપેરી રંગ છે. કોઈ પણ પ્રકારે આ રંગનો પ્રયોગ કરવો ધનરાશિના જાતકો માટે ભાગ્યવર્ધક સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ આજે? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે ચણાની દાળ અને ગોળનું દાન કરવું શુભ અને મંગલકારી સાબિત થશે. શક્ય હોય તો ગાયને ઘાસચારાની સાથે થોડો ગોળ ખવડાવો, શુભ સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ. રાશિ ચક્રની પ્રથમ દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે કાયદાકીય બાબતોથી તમારે સાવચેત રહેવાની જરૂર છે, દૂર રહેવાની જરૂર છે. વિવાદને વાતચીત દ્વારા ઉકેલવાનો જો પ્રયાસ કરશો તો નિશ્ચિત સફળતા મળશે. સહકર્મીઓ સાથે તાલમેલ જાળવી રાખવું તમારા માટે શુભ રહેશે. આજે કરેલા રોકાણનો લાભ મળી શકે. જો આજે પહેલાં જે રોકાણ કર્યું છે, પહેલાં જે ઇન્વેસ્ટમેન્ટ કરે છે, એને આજે તમે એનકેશ કરી શકો, એને વેચી એનો લાભ આજે ઉઠાવી શકાય એમ છે. આજે રોકાણ કરશો એ પણ લાભદાયક તમારા માટે સાબિત થતા જોવા મળી રહ્યા છે. તો યાત્રા અને વાહન પાછળ ધનખર્ચ થાય એવી પણ ગ્રહોની સ્થિતિ છે. ટૂંકમાં મકર રાશિના જાતકો માટે દિન આજે મધ્યમ સ્થિતિનો છે. હવે વાત કરીએ ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે આસમાની રંગ. કોઈ પણ પ્રકારે તમારે આ રંગનો પ્રયોગ કરવો શુભ સાબિત થશે. ઉપાય શું કરવાનો છે? તો આજના દિવસે શિવાલયમાં ઘૃતદીપકમ એટલે ઘીનો દીવો અવશ્ય કરવો મંગલકારી સાબિત થશે.
હવે વાત કરીશું રાશિચક્રની આગળની રાશિ કુંભ રાશિ. કુંભ રાશિ રાશિચક્રની 11મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ તમારા માટે લાભકાયક, ફાયદાકારક સાબિત થશે. પારિવારિક જીવનમાં સુખ, આનંદ પ્રાપ્ત કરાવવાળો પણ આજનો દિવસ બનતો જોવા મળી રહ્યો છે. તમારા જીવનસાથી સાથે સંબંધોમાં સુધારો થતો જોવા મળી શકે, તણાવ મુક્તિ થઈ શકે, આનંદદાયક સમય કરાવવાળો બનશે. વ્યવસાયિક સહકર્મીઓમાં, વ્યવસાયમાં જે તમારી સાથે કામ કરવાવાળા છે એઓની સાથે સંપૂર્ણ સહયોગ મળશે. એ તમારા માટે સહાયક રહેશે, સપોર્ટર રહેશે, જેથી તમારો દિન લાભ કરતા બનશે. જો વિશેષ કરીને તમે લોખંડના વ્યવસાયમાં જોડાયેલા છો તો વિશેષ કમાણી થઈ શકે, લાભ થઈ શકે એવી ગ્રહોની સ્થિતિ છે. ટૂંકમાં દિન શુભ છે, મંગલપ્રદ છે, લાભ કરતા છે. વાત કરી લઈશું ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે એ છે પર્પલ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય છે આજના દિવસે ગણેશ મંદિરમાં ગોળનું દાન કરવું મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ 12મી રાશિ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આપનો દિવસ એકંદરે અનુકૂળતા પ્રદાન કરનાર બની રહ્યો છે. કોઈ શુભ પ્રસંગમાં તમે અવસર લઈ શકો, ભાગ લઈ શકો એવી ગ્રહોની સ્થિતિ પણ છે. ભૌતિક સુખ સુવિધાઓ મળવાની સંભાવનાઓ આજે પ્રબળ બની રહી છે. તો વ્યવસાયિક કાર્યમાં આજે તમારી પ્રગતિ થઈ શકે, એટલે બિઝનેસમાં ગ્રોથના યોગો છે. આજે કોઈ પણ પ્રકારનું રોકાણ કરવાનું ટાળવું એ આપના માટે હિતકર છે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે ગુલાબી રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા છે. ઉપાય, આજે તુલસીજીની સેવા અવશ્ય કરવી, તુલસીજીની ધૂપ દીપ કરવા મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે મૂલાંક 5 અને ભાગ્યાંક 7 બની રહ્યા છે. 5 નંબર જે છે એ બુધનો, 7 નંબર કેતુનો છે. આ યોગ આજે આપના માટે પ્રગતિ કરતા છે, કલ્યાણકારી છે. પણ આજના દિવસે સાવચેત રહેવાની પણ એટલી જરૂર. બુદ્ધિ કૌશલનો ઉપયોગ કરી જીવનમાં આજે સફળતા મેળવી શકાશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ. આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
દિવસની વિશેષતાની વાત કરીએ તો આજે ચંદ્રવાર સોમવારનો દિવસ. આજના દિવસે ભગવાન ભોળાનાથની આરાધના તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. શિવજીને ઉપાસના કરવી, મંત્ર જાપ કરવા મંગલપ્રદ સાબિત થઈ શકે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
વાત કરીએ આજના દિવસના વિશેષ મહામંત્રની, જેનો જાપ આપના માટે શુભ મંગલપ્રદ સાબિત થશે. નોંધી રાખીએ આજનો આ મંત્ર. નામ પાહરુ દિવસ નિશી ધ્યાન તુમ્હાર કપાટ, લોચન નિજ પદ જંત્રિત જાહી પ્રાણ કે હિ બાટ. આ રામચરિત માનસની ચોપાઈ છે. ભગવાન રામના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે, દિવસને કલ્યાણકારી બનાવવા માટે આ ચોપાઈની 21 વખત મંત્ર જાપ કરીને દિવસની શરૂઆત કરો, નિશ્ચિત લાભ મળશે. આપનો દિવસ મંગલમય બની રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હતા, આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્ન આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે Whats Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.